શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 85મું નામ ભક્ત ક્લેશાસહ, ભક્ત ક્લેશા સહાય નમઃ. શ્રી ગુસાઈજી ભક્તોના દુઃખ ક્લેશને ક્ષણ માત્ર પણ સહન કરતા નથી. તેઓ તેને નિવૃત્ત કરવાના ઉપાય જલ્દી કરે છે. ભક્તો અજ્ઞાનથી અપરાધ કરે તો તેમને ક્લેશ થાય છે અને તે માટે ભક્તોને દંડ આપવો પડે ત્યારે પણ તેમને ક્લેશ થાય છે, તેઓ સહન કરી શકતા નથી. તો અતિ કરુણામય છે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ અને ભક્તને થયેલા ક્લેશને આપ જરાય સહી શકતા નથી. આ નામમાં એક કુંજરી વાર્તાજી નંબર 69 252માંના તેનો પ્રસંગ અને સાથે પંચશ્લોકી ગ્રંથ આવી રહ્યો છે. પેલા ગ્રંથ જોઈએ. શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, સંગ સર્વાત્મના ત્યાજ્ય સચેત ત્યક્તુમ ન શક્યતે સસદ્ભિ સકર્તવ્ય સંત સંગસ્ય ભેષજમ. સર્વાત્મ ભાવ થાય ત્યારે સંગ ત્યાગ કરવો. જો ત્યાગ ન કરી શકીએ તો ભગવદીયનો સંગ કરવો. અનુકૂલે કલત્રાદો વિષ્ણુ કાર્યાણિ કારયે ઉદાસીને સ્વયં કુર્યાત પ્રતિકૂલે ગૃહમ ત્યજેત તત્યાગે દૂષણમ નાસ્તિ યત કૃષ્ણ બહિર્મુખ. જો ઘરમાં બધા અનુકૂળ છે તો શ્રી ઠાકોરજીની સેવા કરાવવી, ઉદાસીન હોય તો સ્વયં કરવી અને પ્રતિકૂળ હોય તો ગૃહનો ત્યાગ કરવો. શ્રી વલ્લભ કહી રહ્યા છે કે તેનો ત્યાગ કરવામાં કોઈ દૂષણ નથી કે જે શ્રી કૃષ્ણથી બહિર્મુખ છે. અને હવે છ પ્રકારની શરણાગતિ બતાવી છે. અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ કરિષ્યતિ ઇતિ વિશ્વાસો ભર્તૃત્વે વરણમ તથા આત્મનૈવેદ્ય કાર્પણ્યે ષડવિધા શરણાગતિ. પ્રભુને અનુકૂળ બનવાનો સંકલ્પ કરવો, પ્રભુથી પ્રતિકૂળ હોય તેનો ત્યાગ કરવો. ત્રીજું, પ્રભુ બધું જ નિજ ઈચ્છા અનુસાર કરશે તેવો ભરોસો રાખવો. ચોથી શરણાગતિ, સ્વામીના રૂપમાં પ્રભુનો સ્વીકાર. પાંચમું આત્મનિવેદન અને છઠ્ઠું દીનતા. તો આ વાર્તાજીમાં કુંજરીના પ્રસંગમાં છ એ છ પ્રકારની શરણાગતિ અને આખા ગ્રંથને આપણને દર્શન થઈ રહ્યા છે. નિત્ય લીલાના સોહિની છે આ કુંજરી અને પુલિંદિનીના યુથમાં છે. એકવાર મુખથી એક છીંટા ઉડીને મેવામાં પડ્યો છે અને મ્લેચ્છ યોનિમાં જન્મ થયો છે. એકવાર તેઓ જઈ રહ્યા હતા અને ત્યાં જ એટલી બધી પ્યાસ લાગી, શ્રી ગુસાઈજી ખવાસ સાથે જઈ રહ્યા છે અને શ્રી ગુસાઈજી કી ઓર હાથ સુ બતાયો જો मैं प्यासी हूँ। શ્રી ગુસાઈજીને ખવાસ તો કહી, યાકો બેગી જલ પ્યાઓ. અને શ્રી ગુસાઈજીના જારીજીમાંથી જલ પીવડાવે છે, કારણ કે ભક્ત ક્લેશાસહ છે આપનું સ્વરૂપ. હવે જ્યારે ખવાસને વા જારી में તે શ્રી નવનીત પ્રિયજી કો મહાપ્રસાદી જલ કુંજરી કે મુખ में પ્યાયો, વાકી બુદ્ધિ ફીરી. પાછે શ્રી ગુસાઈ जी के दर्शन साक्षात पूरन पुरुषोत्तम श्री नंदनंदन देखे और कहे, महाराज कन्हैया जी सुनन हते, आज नैनन सो देखे, आपने मोको जीवाई और वह आगरा जानो भूली गई। સર્વાત્મ ભાવ થયો છે અને ગૃહનો અહીંયાથી જ ત્યાગ થઈ ગયો. પાછે દેહ સંબંધી સો કહ્યો, હું તો શ્રી ગોકુલ રહૂંગી, ઇહાં લાભ ઘનો હૈ, કોઈ કુંજરી નહીં, તાતે હું ઇહાં રહૂંગી. પ્રતિકૂલે જે જે પ્રતિકૂલ છે તે બધાનો તેણે ત્યાગ કરી દીધો છે અને તત્યાગે દૂષણમ નાસ્તિ યત કૃષ્ણ બહિર્મુખ. ત્યાર પછી શ્રી ગુસાઈજીના એક કૃપા પાત્ર સેવકને પૂછી રહ્યા છે કે આપ મને કછું ઉપાય બતાવો અને मेरो द्रव्य और देह ભગવત કાજ कैसे આવે સો બતાવો. અને વા વૈષ્ણવને કહી, તું ઇહાં હાટ માંડી, નૂતન વસ્તુ ઘણી ઉત્તમ તે ઉત્તમ મેવા તરમેવા સાગ બિનુ ઋતુ કે બડે બડે શહેર તે લાવ और પવિત્ર જલ સો વાકો ખાસા કર, જતન રાખ, મતી મુખ તે છીંટા ઉડે. જે અપરાધથી તે ભૂતલ પર આવ્યા છે તેની અહીંયા વૈષ્ણવ તેને સાવધ કરી રહ્યા છે. કોઈ ગ્રાહક આવે તો હલકી વસ્તુ દિખાવની, મોલ દૂનો કહેનો. और શ્રી ગુસાઈજી કે વૈષ્ણવ આવે તો ઉત્તમ વસ્તુ દિખાવની, મોલ આધે કહેનો. સો તેરો દેહ और દ્રવ્ય દોઉ અંગીકાર હોઈગો. અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ. તેરો દ્રવ્ય થોડે દિન में ભગવદ અંગીકાર હોઈગો, દેહ હું અંગીકાર હોઈગી. આત્મનિવેદન, દેહ અને દ્રવ્ય, અહંતા અને મમતાનું સમર્પણ થશે. પાછે તું તાપ કર્યો જો મો તો કછું બની નાહી આવત, યહ દેહ કોણ કામ આવેગી. દીનતા, શરણાગતિનું એક ફેક્ટર દીનતા બતાવી રહ્યા છે. तब तेरो ताप श्री ठाकुर जी निवारेंगे। श्री प्रभु जी सर्व सामर्थ्य सहित है, करिष्यति इति विश्वासो। અને કુંજરીને વૈસે ही કિયો, ઉદાસીને સ્વયં કુર્યાત.
અને ઘણો સમય સુધી આ રીતે કર્યા પછી જ્યારે તેનો દ્રવ્ય નિગટી ગયો અને એક બાજુ રહી છે, શ્રી ગુસાઈજી પૂછે છે કે પહેલે તો સાગ મેવા ઘણો સુંદર આવતો, અબ નાહી આવત. તબ વૈષ્ણવ કહે, મહારાજ, કુંજરી ભલી અબ મરવે પરી હૈ. તબ શ્રી ગુસાઈજી સુની કે અસરન શરણાગતિ દયા સમુદ્ર સો પાँव ધારે. श्री गुसाई जी के दर्शन करी चरण पर वह शीस धरी रही। महाराज, इन चरणन बिना और आश्रय नहीं, आप ईश्वर हो, बर्तुत्वे वर्णम यथा, ऐसे कही रोवे लागी। श्री गुसाई जी वाको अष्टाक्षर मंत्र सुनायो। श्री गोवर्धन नाथ जी को चरणोदक और महाप्रसाद दियो। શ્રી ગોવર્ધનનાથજીના ચરણોદકથી શીતલ ભક્તિ થઈ છે, વિકલતા મીટી ને મહાપ્રસાદ કૃપાથી અપનો ચરણોદક શ્રી કૃષ્ણાનુગૃહીતૈક પ્રાર્થનીય પદાંબુજ. શ્રી ગુસાઈજી પોતાનું ચરણોદક અને માલા આપી છે. માલા વ્રજ ભક્તના વિરહનું સ્વરૂપ છે, વિરહનું દાન કર્યું. તા સમય વાકો સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી સંયુક્ત શ્રી સ્વામીજી કે દર્શન ભયે. પુલિંદિનીનું આપનું સ્વરૂપ છે અને પુલિંદિનીને મળેલા સૌભાગ્યનું સ્મરણ થયું છે. વાકો વિરહ તાપ અત્યંત ભયો, દેહ છૂટી. તા પાછે શ્રી ગુસાઈજી શ્રીમુખ તે કહે, અબ યાકો કચ્છુ બાધક નહીં. महावन में एक ब्राह्मण के घर जन्म लेके अलौकिक में प्राप्त होएगी, ષડવિધા શરણાગતિ. તો ભક્ત ક્લેશાસહ શ્રી ગુસાઈજી અત્યંત કૃપા કરી અને શ્રી વલ્લભનો પંચશ્લોકી ગ્રંથ તેમના વાર્તાજીમાં આપણને દર્શન કરાવી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.